થર્ટી ફર્સ્ટ અનુલક્ષીને પશ્ચિમ કચ્છ પોલીસ એક્શન મોડમાં. ભુજમાં સઘન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાઈ. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અને નવા વર્ષના ઉજવણીના માહોલને ધ્યાનમાં રાખીને પશ્ચિમ કચ્છ પોલીસ સંપૂર્ણ એક્શન મોડમાં આવી ગઈ છે. ભુજ શહેર સહિત પશ્ચિમ કચ્છ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેમજ ગુનાહિત તત્વો પર કડક નજર રાખવા માટે પોલીસ દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાનમાં Local Crime Branch (L C B), Special Operation Group (S O G), Parole Furlough Squad, મહિલા સી ટીમ ઉપરાંત ભુજ એ ડિવિઝન, બી ડિવિઝન તથા ટ્રાફિક પોલીસના અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા. શહેરના મુખ્ય માર્ગો, ચોરાહા, બજારો, હોટલ, ઢાબા તેમજ જાહેર સ્થળોએ વાહન ચેકિંગ સહિત શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી હતી. નવનિયુક્ત ઇન્ચાર્જ એએસપી શ્રી ગૌતમ વિવેકાનંદની સ્પષ્ટ સૂચનાના ભાગરૂપે ભુજ શહેરમાં ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીઓ અને જવાનો રસ્તા પર ઉતરી લોકોને સુરક્ષાનો અહેસાસ કરાવતા જોવા મળ્યા હતા. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા સમજાવવામાં આવ્યું હતું તેમજ નશો કરીને વાહન ચલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી હતી. પોલીસ દ્વારા ખાસ કરીને ગુનાહિત માનસિકતા ધરાવતા ઇસમો, પેરોલ પર બહાર આવેલા કેદીઓ તેમજ અસામાજિક તત્વો પર કડક નજર રાખવામાં આવી રહી છે. મહિલા સુરક્ષાને ધ્યાનમાં રાખીને મહિલા સી ટીમને પણ સક્રિય રાખવામાં આવી છે. પશ્ચિમ કચ્છ પોલીસે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અને નવા વર્ષ દરમિયાન શાંતિપૂર્ણ અને સલામત વાતાવરણ જળવાઈ રહે તે માટે આ કામગીરી ચાલુ રહેશે. વધુમાં નવનિયુક્ત એએસપી શ્રી ગૌતમ વિવેકાનંદે મીડિયાને માહિતી આપી હતી.
આપણે થર્ટી ફર્સ્ટ નવા વર્ષના જે ઉજવણી થવાની છે એના અનુસંધાને અ, કચ્છ વેસ્ટ જિલ્લા પોલીસ દ્વારા શું તૈયારી છે એના રિલેટેડ આ બ્રીફિંગ આપવામાં આવે છે. તો બેઝિકલી આપણે પ્રોહિબિશનની ડ્રાઈવ થોડાક દિવસોથી ઓલરેડી ચાલુ છે. એ સિવાય ટ્રાફિકની ડ્રાઈવ અને ફૂટ પેટ્રોલિંગની ડ્રાઈવ આજે અ, સાંજે અ, અલગ અલગ વિસ્તારોમાં થશે થર્ટી ફર્સ્ટના અનુસંધાને. અને એ સિવાય અ, આજના આપણે પ્રિપેર્ડનેસની વાત કરીએ તો અ, ટીમો બનાવી બનાવી દીધી છે અને અલગ અલગ અ, જે આપણે બંદોબસ્તમાં પોઈન્ટ્સ હોય છે, પેટ્રોલિંગ હોય છે, એની પ્લાનિંગ થઈ ગઈ છે. અને કઈ રીતના કાલે ઓન ફિલ્ડ પણ અ, આપણે પ્રિપેર્ડનેસ એવી રીતના રહેશે કે ઉમ, અલગ અલગ આપણે ટ્રાફિક પોઈન્ટ્સ જ્યાં ઘણીવાર ચોક થઈ જાય છે ટ્રાફિકના કારણે, તો ત્યાં આપણે ટ્રાફિક પોલીસ રહે- રહેશે અને પોલીસ અ, આપણે બ્રેથ એનાલાઇઝર અને એવા સાધનો સાથે ચેકિંગ કરશે, સો that કોઈ પણ અ, વ્યક્તિ જે છે આપણે કેફી પીણી પદાર્થના ઉપયોગમાં જો ગાડી ચલાવતા હોય તો એમને આપણે ત્યારે ન ત્યારે આપણે એમને સ્ટોપ કરીને એમના વિરુદ્ધમાં જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય એ કરી શકીએ છીએ. એ સિવાય આપણે તમામ જેટલા ઓર્ગેનાઇઝર્સ છે, જે ઇવેન્ટ થર્ટી ફર્સ્ટનો હોસ્ટ કરે છે, એમની સાથે પણ સંકલન રાખીને એમને પણ સૂચનાઓ આપવી છે કે જે રીતના સુપ્રીમ કોર્ટના પણ ગાઈડલાઇન્સ હોય છે, લાઉડસ્પીકરના ગાઈડલાઇન્સ હોય છે, એ રીતના એમને સૂચના આપવામાં આવી છે. અને ત્યાં અંદર પણ એમને સૂચના આપવી છે કે ભાઈ, પોલીસની ચેકિંગ તો એમના ઇવેન્ટમાં પણ થશે અને જો એ ઓર્ગેનાઇઝર્સને પણ સૂચના આપવી છે કે જો એમના પાર્ટીમાંથી પણ કંઈ એવી કેફી પીણી પદાર્થનો જો અમને સૂચના એવી મળે કે અહીંયા એવું કંઈ થાય છે, તો પોલીસ જે પણ છે કાયદે જે પણ કાયદેસરની કાર્યવાહી એમાં કરવાની હોય છે, પોલીસ એમાં એક્શન લેશે. એ સિવાય આપણે તમામ જે હોટલો છે અને ધાબાઓ છે ત્યાં પણ ચેકિંગ રાખશું. પછી જે આપણે અવાવરું જગ્યાએ હોય છે, જ્યાં લાઇટો નથી હોતા, ત્યાં પણ આપણે she team દ્વારા અને બીજા પોલીસ દ્વારા ત્યાં પણ પેટ્રોલિંગ કરવામાં આવશે. અને એ રીતના કચ્છ વેસ્ટ જિલ્લા પોલીસની તૈયારી અને પ્રિપેર્ડનેસ જે છે થર્ટી ફર્સ્ટના અનુસંધાને એ પૂરેપૂરી છે. મારા તરફથી અને કચ્છ વેસ્ટ પોલીસના તરફથી એક જ મેસેજ બધાને આપવાનું છે કે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની તમે જે ઉજવણી તમે કરો છો, તમે હર્ષોલ્લાસથી કરો, પણ તમે એને શાંતિપૂર્ણ રીતે કરો અને કોઈ પણ કેફી પીણી પદાર્થનો ઉપયોગ ના કરો, એવા પદાર્થનો ઉપયોગ કરીને વાહન ના ચલાવો, કોઈનો જીવ જોખમમાં ના નાખો. અને પોલીસ જે છે એ તમારા મદદ માટે જ છે અને તમને હેલ્પ કરવા માટે જ છે. તો પોલીસ કાલે ઓન ફિલ્ડ રહેશે, ઓન ગ્રાઉન્ડ રહેશે, તમને અલગ અલગ જગ્યાએ પોલીસનું પ્રેઝન્સ દેખાશે. અને એ સિવાય પણ મારે બધી પબ્લિકની અપીલ એ જ છે કે તમે શાંતિપૂર્ણ રીતના પણ તમે સેલિબ્રેટ કરો, એમાં કોઈ વાંધો નથી, પણ તમે એને શાંતિપૂર્ણ રીતે કાયદાના લિમિટ્સમાં રહીને એને તમે સેલિબ્રેટ કરો. અને તમને કોઈ પણ જગ્યાએ પોલીસની હેલ્પ જોઈતી હોય કે તમને લાગે છે કે એમાં પોલીસનું ધ્યાન દોરવા જેવું છે, તો તમે નિયરેસ્ટ પોલીસ સ્ટેશન અથવા આપણે જે પોલીસ કંટ્રોલ રૂમ છે ત્યાં તમે ઇન્ફોર્મ કરો અને પોલીસની મદદ મેળવો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
ભારતના જનરલ બિપિન રાવતના અકાળે મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળે મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.